તમને આ ક્રિસ્પી ક્રિસ્પી નાસ્તો જોઈને તમને એવું લાગતું હશે કે આ પનીરમાંથી બનેલો છે, પણ ના, એવું નથી. આ મગની દાળમાંથી બનેલો છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે અને હેલ્ધી પણ કહેવાય છે. તો તેના 3 કલાક પહેલાં મગની દાળને પલાળીને રાખવાની છે અને તેને સારી રીતે ધોઈને તેને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે તેને એક પેસ્ટ બનાવી લેવાનો છે. પેસ્ટ બનાવતી પહેલાં આપણે તેમાં ગ્રીન ચીલી અને જિંજરના પીસ લેવાના છે. તમે ગાર્લિકનો પણ ઉપયોગ કરી શકો છો. આ પેસ્ટ રેડી થઈ ગયા પછી તેને આપણે એક કાઢી લઈશું. હવે તેમાં જીરું, મીઠું નાખીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેમાં બેકિંગ પાવડર લેવાનો છે, તેને પણ મિક્સ કરી લેવાનો છે. હવે તેને 5 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા કઢાઈમાં 1 લીટર જેટલું મેં પાણી લીધું છે, તેને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. એના પહેલાં અહીંયા મેં પ્લેટમાં તેલ લગાવીને 5 મિનિટ માટે ગરમ થવા માટે મૂકી દઈશું. 5 મિનિટ પછી જ કરી લેવાનું છે. ગરમ પ્લેટ થઈ ગઈ હોય તો તેમાં જે બેટર બનાવેલું હતું તે આપણે લઈ લઈશું. હવે તેને 20 મિનિટ માટે થવા દઈશું. 20 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું કે થઈ ગયું છે કે નહીં. જો થઈ ગયું હોય તો તેને બહાર કાઢી લઈશું અને ઠંડા કરીને તેને કટિંગ કરી લેવાના છે. તમારે કોઈપણ શેપમાં તમે આને કટિંગ કરી શકો છો. મેં આ રીતે કટિંગ કર્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યા છે. તમે આ રીતે એકલા ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો, ખૂબ જ સારા લાગતા હોય છે. હવે તેને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. હવે તેમાં રેડ ચીલી પાવડર આવે છે, તેનો ઉપયોગ કરવાનો છે. મેં તે લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું. હવે તેમાં થોડું થોડું પાણી નાખીને એક પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ રેડી થઈ ગયા પછી કોર્નફ્લોરની પેલી ફ્લેક્સ આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. આ રીતે ડફ કરીને તેને ફ્રાય કરી લેવાના છે. જ્યાં સુધી ક્રિસ્પી ના બને ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. આ રીતે આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તમે એકવાર તો જરૂરથી જ બનાવજો.
નાના છોકરાઓને પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. ક્રન્ચી ક્રન્ચી બન્યા છે એકદમ. આ મગની દાળનો નાસ્તો ખાવાથી તમને એવું ફીલ થશે કે પનીરના પકોડા છે, પણ ના, એવું નથી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ના ભૂલતા.